સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે રાજકોટથી નીકળેલી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી સ્વદેશી પદયાત્રાનું આજે યાત્રાધામ ખોડલધામ કાગવડ ખાતે છે તે ભવ્ય સમાપન થયું હતું. ત્યારે સતત સત્યાવીસ કલાકની પદયાત્રા બાદ કેન્દ્રીય મંત્રીઓ અને ધારાસભ્યો ખોડલધામમાં ધ્વજારોહણ કર્યું હતું. આ પ્રસંગે ભાજપના સંગઠનના થયેલા નવા ફેરફારોને પણ વધાવવામાં આવ્યા હતા.
સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે રાજકોટથી નીકળેલી સરદાર એટ the rate એકસો પચાસ સ્વદેશી પદયાત્રાનું આજે યાત્રાધામ ખોડલધામ કાગવડ ખાતે ભવ્ય સમાપન થયું છે. સતત સત્યાવીસ કલાકની પદયાત્રા બાદ કેન્દ્રીય મંત્રીઓ અને ધારાસભ્યોએ ખોડલધામમાં ધ્વજારોહણ કર્યું હતું. આ પ્રસંગે ભાજપના સંગઠનમાં થયેલા નવા ફેરફારોને પણ વધાવવામાં આવ્યા હતા. રાજકોટથી શરૂ થયેલી ઐતિહાસિક પદયાત્રા પાસઠ કિલોમીટરનું અંતર કાપીને પોતાના નિર્ધારિત સમયે કાગવડ પહોંચી હતી. આજે રવિવારે સવારે પદયાત્રીઓએ સરદાર સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી અને ત્યાંથી સરદાર વલ્લભભાઈ પટેલ અમર રહો તથા જય સરદારના નાદ સાથે સંઘ ખોડલધામ મંદિર તરફ આગળ વધ્યો હતો. ખોડલધામ પહોંચતા જ ટ્રસ્ટ દ્વારા અનોખું સ્વાગત કરવામાં આવ્યું હતું. પદયાત્રાના મુખ્ય આયોજક અને રાજકોટના ધારાસભ્ય રમેશભાઈ ટીલાળા, કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા અને સાંસદ પરસોત્તમ રૂપાલાને કંકુ તિલક કરી અને ખેસ પહેરાવીને આવકારવામાં આવ્યા હતા. તમામ અગ્રણીઓએ માં ખોડલના ચરણોમાં શીશ ઝુકાવી દર્શન કર્યા હતા. ત્યારબાદ ખોડલધામ ટ્રસ્ટના ચેરમેન નરેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં કેન્દ્રીય મંત્રીઓ અને ધારાસભ્યોના હસ્તે મંદિર પરિસરમાં ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. સમાપન સમારોહમાં મંત્રી કૌશિક વેકરિયા અને રાઘવજીભાઈ પટેલ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ખુલ્લો મૂક્યો હતો. આ તકે મીડિયા સાથે વાત કરતા ધારાસભ્ય રમેશભાઈ ટીલાળાએ યાત્રાના ઉદ્દેશ્યની સાથે સાથે ગુજરાત ભાજપની નવી ટીમમાં સ્થાન પામેલા રમેશ ધડુક અને ડોક્ટર પ્રશાંત કોરાટને અભિનંદન પાઠવ્યા હતા.
સરદાર સાહેબની એકસો પચાસમી જન્મ જયંતિને ઉજવણીને ભાગરૂપે અમે એક રાજકોટથી પદયાત્રા શરૂ કરી હતી અને આજે ખોડલધામમાં ખોડિયારના આશીર્વાદ લઈ ધ્વજારોહણ કરી અને અમે અહીંયા સમાપન કરીએ છીએ. આનો મુખ્ય ઉદ્દેશ અમારો એ હતો કે દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સ્વદેશી અને વિકસિત ભારત અને આત્મનિર્ભર ભારત બનાવવા માટેનો જે પ્રયાસ છે એ એના માટે અમે અમારી યાત્રાનું નામ જ પણ એક વન ફિફ્ટી સરદાર યાત્રા અને સાથે સાથે સ્વદેશીની થીમ ઉપર અમે આ પદયાત્રા શરૂ કરેલી. અને એની વાત કરીએ તો રાજકોટથી શરૂ કરીએ ત્યાં આજ સુધીમાં અમને ત્રણ દિવસના આ કાર્યક્રમમાં ખૂબ મોટી બહોળી સંખ્યામાં મોટા લોકો, ખૂબ ઇન્ડસ્ટ્રી લોકોએ પણ અમારું સન્માન કર્યું. સમાજના અલગ અલગ સમાજના લોકોએ પણ કર્યું. વિવિધ સમાજના લોકોએ ઉષ્માભેર સ્વાગત કર્યું અને ખૂબ અમને લોકોએ પ્રતિસાદ પ્રતિસાદ આપ્યો અને અમે આજે અહીંયા મા ખોડરી ખોડિયારના આશીર્વાદ લઈ અને ધ્વજારોહણ કર્યું છે. અને આનો અમારો મુખ્ય ઉદ્દેશ હતો કે સરદાર વલ્લભભાઈ પટેલના જીવનમાંથી આપણે યુવા પેઢી અને લોકો પ્રેરણા લઈએ અને એના વિચારો લોકો જન જન લોકો સુધી પહોંચાડવાનો અમારો જે ઉદ્દેશ હતો એ આજે આપ જોઈ શકો છો કે હજારોની સંખ્યામાં લોકો આ સ્વદેશી પદયાત્રાનું સન્માન પણ કરી રહ્યા છે. અને અમે એને આજે સ્વદેશી જે થીમ છે આપણી, વિકસિત ભારત બનાવવાની જે આપણી થીમ છે, આત્મનિર્ભર ભારત બનાવવાની જે થીમ છે, એને અમે આગળ વધારવા વધારવા માટેનો અમારો એક પ્રયાસ હતો. અને સરદાર વલ્લભભાઈ પટેલ એકતા અને અખંડિતતામાં જે માનતા એ અમારો એક ઉદ્દેશ છે કે સર્વ સમાજને જોડી અને સર્વનો વિકાસ થાય એના માટેનો અમારો એક આ પ્રયાસ. ચોક્કસ પ્રશાંતભાઈને અને રમેશભાઈને મારા ખૂબ ખૂબ અભિનંદન અને મા ખોડિયાર પાસે પ્રાર્થના કરીએ કે એ ભારતીય જનતા પાર્ટીના જે કાર્યક્રમો છે એમાં ખૂબ સફળ થાય એવી શુભેચ્છા.
આ પદયાત્રામાં ભારત માતાના વિવિધ વીર સપૂતોની વેશભૂષામાં સજ્જ નાના બાળકો સૌના આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. રમેશભાઈ ટીલાળાએ સત્યાવીસ કલાક સુધી અવિરત ચાલીને યાત્રા પૂર્ણ કરનાર તમામ પદયાત્રીઓના સાહસને બિરદાવ્યું હતું. બીજી તરફ સમગ્ર રૂટ પર કાયદો અને વ્યવસ્થા જાળવવા વીરપુર પોલીસે પ્રશંસનીય કામગીરી કરી હતી. પીઆઈ અને પીએસઆઈ સહિત સો જેટલા પોલીસ જવાનોને ખડે પગે રહીને પદયાત્રાને સુચારુ રૂપથી સંપન્ન કરવામાં મદદ કરી હતી. આમ રાષ્ટ્રભક્તિ અને શ્રદ્ધાના સંગમ સમાન આ પદયાત્રા ખોડલધામના આંગણે સંપન્ન થઈ છે, જેમાં રાજકીય અને સામાજિક એકતાના દર્શન થયા હતા.